કરજણ તાલુકાના વલણ ગામ પંચાયત માટે ગૌરવની ક્ષણ જોવા મળી. કરજણ તાલુકાના વલણ ગામ પંચાયતમાં આજરોજ મુસાભાઈ ડકરી અને એમની ફેમિલી મુલાકાત માટે પધાર્યા હતા. ત્યારે મુસાભાઈ ડકરી એવા વ્યક્તિ જેમનું કાર્ય એમનું નામ બોલે છે. એમનો ગામ માટેનો વ્યવહાર, પ્યાર, પ્રેમ, મોહબ્બત અતૂટ છે. તેમજ એવા દાનવીર, સેવાભાવી અને ગ્રામ પ્રત્યે લાગણીસભર વલણ ધરાવતા મુસાભાઈ ડકરીનો પ્રેમ અદ્ભુત રહ્યો છે. એવા વ્યક્તિ આજરોજ વલણ ગામ પંચાયત ખાતે શુભ મુલાકાતે પધાર્યા છે. તેમજ ગામના વિકાસ, જનસેવા અને સમાજ કલ્યાણ માટે સતત ચિંતન કરતા અને નિસ્વાર્થ સેવા આપતા એવા મુસાભાઈ ડકરી આજે વલણ ગામ પંચાયતના સરપંચ સિરાજ આદમ પુડા તેમજ વલણ ગામ પંચાયતના સભ્યો તેમજ પંચાયત પરિવાર દ્વારા હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું છે. તેમજ તેમની હાજરીથી ગામ પંચાયતના પ્રાંગણમાં ઉત્સાહ, પ્રેરણા અને સકારાત્મકતાનો માહોલ જોવા મળ્યો. તેમજ મુસાભાઈ ડકરી એ ગામના સ્વર્ગીય વિકાસ માટે હું પ્રયત્નશીલ રહીશ એમ જણાવ્યું હતું. તેમજ અનેક વિસ્તૃતથી સરપંચ સિરાજ આદમ પુડા સાથે ચર્ચા કરી હતી અને સારી વિચારધારા તમારા સૌ માટે માર્ગદર્શન બની રહે એવી અભિલાષા વ્યક્ત કરી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।